મહત્વપૂર્ણ સમાચારોની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામમાં તોફાની રાધા તરીકે જાણીતી રાજકોટની રાધિકા ધામેચા નામની 26 વર્ષીય યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો છે. તોફાની રાધા રૈયા રોડ પર તુલસી માર્કેટની સામે પરિવારથી અલગ રહેતી હોવાનું સામે આવ્યું છે. તો તાજેતરમાં જ તે ગોવા ફરવા માટે ગઈ હોવાનું પણ સામે આવ્યું અને તે દરમિયાન ગત રોજ 21/2/2025ના રોજ રાત્રે યુવતીએ પિતાને ફોન કરીને હું જાઉં છું કહી ફોન મૂકી દીધો. પિતા ઘરે પહોંચતા જ યુવતીની મૃત હાલતમાં તેમને લાશ જોઈ છે અને તાત્કાલિક પોલીસને જાણ પણ કરવામાં આવી. પોલીસે ઘટનાસ્થળે પહોંચી યુવતીને કયા કારણોસર આપઘાત કર્યો છે તે દિશામાં તપાસ પણ શરૂ કરી. આ સાથે તમને જણાવી દઈએ કે તોફાની રાધા અકાઉન્ટ પરથી 3 સ્ટોરી અપલોડ થઈ હતી. રાધિકા તોફાની રાધા નામે એક ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ચલાવતી હતી, ત્યારે તેના ઇન્સ્ટાગ્રામમાં તોફાની રાધા પરથી, એટલે કે જેનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે તેના પરથી 21 ફેબ્રુઆરીના રોજ રાત્રે આશરે 10 વાગ્યાની આસપાસ 3 સ્ટોરી અપલોડ કરવામાં આવી છે. હવે કયા કારણોસર તેને આપઘાત કર્યો છે એ કારણ હજુ સુધી અકબંધ છે.